નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, બેંક ઓફ બરોડાએ digital, M S M E sales, risk management, cyber security અને અન્ય ક્ષેત્રો માટે ત્રણસો સ્પેશિયલિસ્ટ ઓફિસર્સ એસઓની ભરતીની જાહેરાત કરી છે. આ ભરતી પાંચ વર્ષના ફિક્સ્ડ ટર્મ કોન્ટ્રાક્ટ ધોરણે છે. બેંક ઓફ બરોડા એસઓ ભરતી બે હજાર પચીસ માટે ઓનલાઈન અરજી ત્રીસ જુલાઈ બે હજાર પચીસથી શરૂ થાય છે અને અરજી કરવાની છેલ્લી તારીખ ઓગણીસ ઓગસ્ટ બે હજાર પચીસ છે. જે લોકો IT, banking, finance અથવા રિસ્ક ડોમેનમાં વ્યાવસાયિક લાયકાત અને અનુભવ ધરાવે છે, તેઓને અરજી કરવા માટે આ એક સુવર્ણ તક છે. સત્તાવાર website bank of Baroda dot in દ્વારા ઓનલાઈન અરજી કરી શકે છે. મિત્રો, આ વિડીયોમાં ખાલી જગ્યાઓ, પાત્રતા, પસંદગી પ્રક્રિયા, મહત્વપૂર્ણ તારીખો, અરજી ફી અને અરજી કરવાની રીત માહિતી મેળવી લેશું. તે પહેલા વિડીયોઝને લાઇક, શેર અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, Bank of Baroda S O Recruitment દો હજાર પચીસ હાઇલાઇટ્સ જોઈએ. સંગઠન બેંક ઓફ બરોડા. પોસ્ટનું નામ સ્પેશિયલિસ્ટ ઓફિસર. કુલ ખાલી જગ્યાઓ ત્રણસો ત્રીસ પોસ્ટ. નોકરીનો પ્રકાર ફિક્સ ટર્મ કોન્ટ્રાક્ટ, પાંચ વર્ષ. નોકરીનું સ્થાન ભારતમાં ગમે ત્યાં. અરજી કરવાની રીત ઓનલાઈન. સત્તાવાર website W W W dot bank of Baroda dot in. મિત્રો, Bank of Baroda S O Recruitment બે હજાર પચીસ ઇમ્પોર્ટન્ટ ડેટ્સ જોઈએ તો ઓનલાઈન એપ્લિકેશન સ્ટાર્ટ ડેટ ત્રીસ જુલાઈ બે હજાર પચીસ, last date to apply online ઓગણીસ ઓગસ્ટ બે હજાર પચીસ. Educational qualification: Bank of Baroda S O post માટે સંબંધિત વિષયમાં સ્નાતક અને સ્નાતક. ચોક્કસ આવશ્યકતાઓ પોસ્ટ પ્રમાણે બદલાય છે. ઉમેદવારોએ વિગતવાર સત્તાવાર સૂચનાનો સંદર્ભ લેવો આવશ્યક છે. વયમર્યાદા: બેંક ઓફ બરોડા એસઓ ભરતી બે હજાર પચીસ માટે ઉંમર બાવીસથી પંચાલીસ વર્ષ હોવી જોઈએ. મિત્રો, Bank of Baroda S O Recruitment માટે અરજી ફી જનરલ, ઈડબ્લ્યુએસ, ઓબીસી રૂપિયા આઠસો પચાસ અને એસસી, એસટી, દિવ્યાંગ, મહિલા, ઈએસએમ રૂપિયા એકસો પચહત્તર છે. ફોર્મ સબમિટ કરતી વખતે અરજી ફી ઓનલાઈન ચૂકવવી આવશ્યક છે. પસંદગી પ્રક્રિયા: બેંક ઓફ બરોડા એસઓ ભરતી માટે લાયકાત અને અનુભવના આધારે શોર્ટલિસ્ટિંગ, વ્યક્તિગત મુલાકાત, તબીબી તપાસ. ને કેવી રીતે અરજી કરવી? બેંક ઓફ બરોડા એસઓ માટે તો લાયક અને રસ ધરાવતા ઉમેદવારોએ બેંક ઓફ બરોડાના સત્તાવાર પોર્ટલ દ્વારા અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી કરવા માટે બેંક ઓફ બરોડા ડોટ ઇનની મુલાકાત લો.
કારકિર્દી વર્તમાન તકો પર જાઓ. સંબંધિત એસઓ ભરતી જાહેરાત હેઠળ અપ્લાય ઓનલાઈન પર ક્લિક કરો. નોંધણી કરાવો અને અરજી ફોર્મ કાળજીપૂર્વક ભરો. ફોટોગ્રાફ, સહી, આઈડી પ્રૂફ અને બાયોડેટા સહિત જરૂરી દસ્તાવેજો અપલોડ કરો. જરૂરી ફી ઓનલાઈન ચૂકવો. ફોર્મ સબમિટ કરો અને ભવિષ્યના સંદર્ભ માટે તેની નકલ ડાઉનલોડ કરો. મિત્રો, આ ભરતીની નોટિફિકેશન વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દેવામાં આવશે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.